નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સ્પર્ધાત્મક પરીક્ષામાંથી CBRT પદ્ધતિ નાબૂદ કરવી તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધ કરવામાં આવે તેવી માંગ સાથે છોટાઉદેપુર જિલ્લાના ઉમેદવારો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી ગૌણ સેવા દ્વારા forest CCE, sub editor, senior surveyor, મદદનીશ એન્જિનિયર, ગ્રાફિક ડિઝાઇન એમ અલગ અલગ સ્વર્ગ અને કેડરની ભરતીઓ CBRT પદ્ધતિ દ્વારા લેવામાં આવે છે. આ પદ્ધતિને ગુજરાતમાં પહેલીવાર જ્યારે પ્રયોગ કરવામાં આવ્યો છે, તે પહેલા કહેવામાં આવતું હતું કે CBRT દ્વારા પરીક્ષા લેતી એજન્સી ખૂબ વિશ્વસનીય, પારદર્શી, પેપર સહિત ફૂલ સહિત છે, પરંતુ છેલ્લી લેવાયેલ તમામ પરીક્ષાઓમાં પદ્ધતિ ખરી ઉતરી નથી. તેના કારણે અનેક છબરડા સામે આવ્યા છે, જેને લઈને છોટાઉદેપુર જિલ્લાના ઉમેદવારો મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
કાલે હસમુખ પટેલ દ્વારા ટ્વીટ કરવામાં આવેલ છે કે જે ઉમેદવારોનું મેરિટ લિસ્ટમાં નામ આવેલ છે એમનું એટલું, મતલબ કે એમના એટલા માર્ક્સ જાહેર કરવામાં આવશે ને, તો અમને કેવી રીતે ખબર પડશે કે એમના કેટલા નોર્મલાઇઝેશન સાથે માર્ક્સ વધ્યા કે અમારી સાથે હતા એમના પણ નામ આવી ગયેલ છે, તો અમારું કેમ આવેલ નથી? આથી અમે છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર શ્રીને આવેદન પત્ર પાઠવીએ છીએ. અને અમારી બીજી એક માંગ છે કે અમે 3 વર્ષની સમય લીધો તમે, તો અમે 3 વર્ષનો ટાઈમ બગાડ્યો, તો આટલા વર્ષમાં બીજી બી ભરતી આવી શકતી હતી, તો તમે બીજી બી જગ્યા વધારો. આટલા બધા યુવાનો છો તો તમે 50 ગણા બોલાવો તો બી આ આટલામાં જગ્યા ભરાઈ જશે, તો અમારું શું શું છે?
થી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છે કે ફોરેસ્ટ ગાર્ડમાં જે છડબડા થયેલા છે કે જે ઓનલાઈન પદ્ધતિ છે એ પદ્ધતિમાં અમારે જે યોગ્ય રીતે અમને માર્ક્સ નથી મળ્યા, એના કારણે આ અમે છોટાઉદેપુર તાલુકામાંથી જેટલા આખો જિલ્લો છે એમાંથી જે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપે કે ઓનલાઈન પદ્ધતિ બંધ કરે અને જે અમારા માર્ક્સ નથી બતાવતા એ બધા સ્ટુડન્ટ્સને, જે પાસ થયેલા ઉમેદવારો અને નથી પાસ થયેલા બધા ઉમેદવારોને અમારે માર્ક્સ નોર્મલાઇઝેશન થયા એની હંગાતે અને પહેલાંના જે માર્ક્સ છે એની હંગાતે અમને પૂરેપૂરા માર્ક્સ, બધાને માર્ક્સ બતાવે એવી અમારે નમ્ર વિનંતી છે. અને અમને માર્ક્સ જોઈએ તો જ આગળ પદ્ધતિ પરીક્ષાની થશે, બાકી ન થાય.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.